શ્રાવણ મહિનો એટલે તહેવારોનો મહિનો શરૂ થઈ ચૂક્યો છે. આગામી સમયગાળા દરમિયાન દશામાનો તહેવાર, તદુપરાંત છઠ પૂજા અને આપણે વાત કરીએ ગણપતિનો તહેવાર આવી રહ્યા છે, ત્યારે એના માટે મહાનગરપાલિકાએ દશામાનામાં કુંડ બનાવી જે મૂર્તિઓનું વિસર્જન, એના માટેનું સ્ટેજ, એના સ્વાગતની અને વિસર્જન કુંડ. એ જ રીતે ઇન્દિરા ઘાટ ખાતે છઠ પૂજા ઉજવવામાં આવે છે. છઠ પૂજાના દિવસે તેના માટેની પણ કામ તાકીદમાં મંજૂર કરવામાં આવ્યું છે. સત્ય આપણે વાત કરીએ કે 16મી 27મી ઓગસ્ટ ગણપતિજીનો જ્યારે તહેવાર આવતો હોય અને ગણપતિજીના તહેવાર માટે પણ આવનાર સમયગાળા દરમિયાન ગાયના ગોબરમાંથી બાકરોલ ખાતે અને દાણીલીમડા ખાતે આપણે વાત કરીએ કે ગોબરમાંથી જે મૂર્તિઓ બનાવવામાં આવી છે, આ મૂર્તિઓની વેચાણની પ્રક્રિયા મહાનગરપાલિકા દ્વારા ગૌશાળામાંથી આપણે વાત કરીએ બાકરોલ ખાતે અને દાણીલીમડા ખાતેથી શરૂ કરી દેવામાં આવી છે. આવનાર સમયગાળા દરમિયાન દરેક વોર્ડ ઓફિસ ખાતે ફ્લિપકાર્ટ, એમેઝોન અને આપણે વાત કરીએ કે અલગ અલગ સેન્ટરો પરથી ગોબરમાંથી બનાવેલા ગણપતિ દાદાની મૂર્તિઓ વેચાણ અર્થે સહેલાઈથી મળી શકશે. ઓગસ્ટ મહિનો એટલે ક્રાંતિનો મહિનો. 15મી ઓગસ્ટે દેશ આઝાદ થયો 1947નો. દર વર્ષે આ કાર્યક્રમ આપણે આપણી વાત કરીએ કે ઉજવતા હોય છે. તિરંગો એ આપણી આન બાન શાન છે. મહાનગરપાલિકાએ પણ 15મી ઓગસ્ટે હર ઘર તિરંગા અભિયાન વાત કરીએ કે એના અમલ માટેનું કામ આજે મંજૂર કરવામાં આવ્યું છે અને આગલે દિવસે વાત કરીએ કે તિરંગા યાત્રા પણ નીકળશે અને 15મી ઓગસ્ટ એ ભવ્ય રીતે આપણે વાત કરીએ દરેક જણ પોતાના ઘર ઉપર તિરંગો લહેરાવે, કારણ કે તિરંગો એ આપણી આન બાન શાન છે. જે રીતે મહાનગરપાલિકાની અંદર તળાવો આવેલા છે અને આ તળાવોમાં ઘણા લોકો દ્વારા રેસિડેન્સ કોમર્શિયલ દ્વારા ગટરના જોડાણ કરી દેવામાં આવે છે, તો આગામી 3 મહિનાની અંદર આ તમામ તળાવોની અંદરથી આ પાણી દૂર થાય, ગટરના કનેક્શનો જેને પણ જોડેલા છે એને કાપવામાં આવશે. તદુપરાંત આવા લોકો માટે કોમર્શિયલના એકમોના અને રેસિડેન્સ એકમના પાણીના કનેક્શનો છે તો એને પણ કાપવામાં આવશે. કોર્પોરેશન મહાનગરપાલિકા ગટરના જો પાણી તળાવની અંદર આવે તો બિલકુલ ચલાવી લેવા માંગતી નથી અને ત્યાર પછી એના પર આકરા સ્ટેપ મહાનગરપાલિકા દ્વારા લેવામાં આવશે. હોર્ડિંગ બાબતની અંદર જે દરખાસ્ત હતી તેની અંદર વાત કરીએ કે જે સમય મર્યાદા પૂરી થઈ ગઈ હોય અને એના જો ફ્લેક્સ લટકતા હોય તો મહાનગરપાલિકાની એફટેક વિભાગની ટીમ એ હોર્ડિંગ દૂર કરશે કે જેની તારીખ દાખલા તરીકે આજે કોઈની 31 તારીખે એની ટર્મ આપણે વાત કરીએ કે એનો ટેન્યોર પૂરો થાય છે કે 3 મહિના 6 મહિનાનો અને બીજા 2 દિવસ એડવર્ટાઇઝ ચાલતી હોય તો મહાનગરપાલિકાની ટીમ એને દૂર કરશે અને એની સાથેની પેનલ્ટી અને એના ટેક્સના ખાતાની અંદર આ રકમ વસૂલ કરવામાં આવશે.